નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ક્યારેક વધારો તો ક્યારેક ઘટાડો થઈ રહ્યો છે. પરંતુ વાત કરીએ તો મિત્રો ઘણી બધી વાર તો સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી જાય છે તો ઘણીવાર ઘટાડો જોવા મળે છે. તો છેલ્લા એક સપ્તાહની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં 2950 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવાની સાથે જ સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી વધારે પ્રમાણમાં રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા હતા, પરંતુ શેર માર્કેટમાં તેજી આવતાની સાથે જ રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી શેર બજાર તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ ફરીથી દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો સોના તેમજ ચાંદીમાં છેલ્લા એક સપ્તાહથી તેજી જોવા મળી રહી હતી અને અમેરિકાના ટેરિફિક વિવાદ બાદ ડોલરની નબળાઈના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ વાત કરીએ તો મિત્રો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો અત્યારે રોકાણકારો સોના પર દાવ લગાવી રહ્યા છે. અને જો કે વાત કરીએ તો મિત્રો ગ્લોબલ લેવલ પર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને 0.45% સોનું જે છે એ મિત્રો ફરીથી ઘટતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ડોલરની વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતી જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે અને જેમ ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તેવી રીતે સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો હાલ તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,949માં, જ્યારે 10 ગ્રામ સોનું 89,490માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,94,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,763માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,76,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી પણ આજે વધતી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીમાં આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1001માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,010માં અને 1 કિલો ચાંદીની કિંમત મિત્રો 1,00,100 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે રિપોર્ટ મુજબ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં જ્યારે વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે સોનું સસ્તું થયું છે અને ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. અને મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તો સોનાનો ભાવ જે હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. જે મિત્રો વાત કરીએ તો સોનું દિવસે ને દિવસે સતત મજબૂત થતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા લોકો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જો મિત્રો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો આગામી દિવસોની અંદર ફરીથી સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો લગ્ન માટેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે અને સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે. જ્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સંબંધ સાચવવા માટે તો સોના ચાંદીની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એ બધા જ લોકોને હાલ અત્યારે ખૂબ જ સારો એવો મોકો જોવા મળી રહ્યો છે. તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો સોનાનો ભાવ જે છે એ ફરી એકવાર હાલ અત્યારે ઘટતો જોવા મળી રહ્યો છે, પરંતુ પાછળના દિવસોમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી નજીક પહોંચી ગયું હતું અને ભારતીયોમાં સોનાનો ક્રેઝ જે છે એ મિત્રો અલગ પ્રકારમાં જોવા મળી રહ્યો હતો અને સોનું 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી જતા રોકાણકારો પણ આનંદમાં આવી ગયા હતા અને અત્યારે લોકો જે છે એ કહી રહ્યા હતા કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો સોનું જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે, જે તમે હોલમાર્ક તપાસી અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ સ્થિરતાને વલણ ઉપર કહી શકાય, કારણ કે પાછળના દિવસોમાં જે સોનું 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો ઇન્ટરનેશનલ સોનાની કિંમતો જે છે એ કેવી રીતે વધતી જોવા મળતી હોય છે અને શું યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળતી હોય છે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે શેર માર્કેટ તરફ વળતા જોવા મળે અને યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળે, તો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવાનું તમે વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જે રોકાણકારો જે છે એ સૌથી વધારે 24 કેરેટ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. જો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને જો મિત્રો સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સોના ચાંદીના લાઈવ ભાવ.